નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર એપલવાળા સાથે મનસુખ ખસિયા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. તળપદા કોળી સમાજ ચૌહાણ પરિવાર દ્વારા 20મો સ્નેહ મિલન સમારોહ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ સુરત ખાતે યોજાયો. તળપદા કોળી સમાજ ચૌહાણ પરિવાર સુરત દ્વારા તારીખ 16/6/2024 રવિવારના રોજ સિદ્ધ કુટીર હોલ, કાપોદ્રા, સુરત ખાતે 20મા સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી ઇનામ સન્માનો સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સૌરાષ્ટ્ર ચૌહાણ પરિવારના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. ચૌહાણ પરિવાર સુરત દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો દ્વારા દાતાશ્રી તરીકે જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી નારાયણદાદા ચૌહાણ તેમજ 35-40 વર્ષથી તેમના સાથે સમાજ સેવા બજાવતા સામાજિક આગેવાનો તથા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કિશોરભાઈ વી ચૌહાણ, મહંત શ્રી સ્વામી નિર્મલદેવ સિદ્ધ કુટીર મહાદેવ સુરત, તળાજા તાલુકાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, ચોટીલાના ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ, કરંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર શ્રી રાજેશભાઈ જોડિયા, કોર્પોરેટર શ્રી મનીષાબેન આહિર, કોર્પોરેટર રૂપાબેન પંડ્યા તેમજ દરેક સમાજના પ્રમુખશ્રીઓ, અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીને પણ મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નેહ મિલન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. નારાયણદાદા ચૌહાણ તેમજ શામજીભાઈ ચૌહાણ, ગૌતમભાઈ ચૌહાણ અને પ્રવીણભાઈ ઘોઘારી દ્વારા દરેક સમસ્યાનું સમાધાન સમજણ વિશે ખૂબ સુંદર રીતે પરિવારના નાની મોટી સમસ્યાનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળીને સાથે રહે, તેમ પ્રેમ, લાગણી અને સ્નેહ જળવાઈ રહે તે બાબતે ખૂબ જ સુંદર સમજણ આપી હતી. ચૌહાણ પરિવાર સુરતના તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવવિભોર બની ગયા હતા. રાત્રે 9:30 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યું હતું. સ્નેહ મિલન સમારોહની તમામ જવાબદારી ચૌહાણ પરિવાર સંચાલકશ્રીઓ તેમજ કમિટી ગ્રુપના યુવાન મિત્રોએ સંભાળી હતી. રિપોર્ટર એપલવાળા સાથે મનસુખ ખસિયા, સુરત, mahatez7 news.
ચૌહાણ પરિવારમાં આજ એટલો મોટો જે સંમેલન છે, આ જોઈને બહુ ખુશી છે કે આજ પણ એટલો મોટો સમાજના વ્યવસ્થિત માન મર્યાદા અને સમ પ્રેમ રાખીને એક પ્રેમની બંધનમાં જે બાંધેલું છે, એ આયોજક મિત્રો છે, જે સમાજના વડીલો છે, એના ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ આભાર. અને આવનાર દિવસોમાં પણ એવી રીતે આની કરતાં સવાઈઓ વધે એવી ભગવાન સાથે પ્રાર્થના. અને કાલ જઈને આપણા દેશના ભવિષ્ય બાળકો છે, એને આપણે શીખવવાનું છે માન મર્યાદા શું છે, પ્રેમ શું છે. કેમ કે આજનો ટેકનોલોજી ભરી દુનિયામાં માણસ છે, ઘરમાં 5 જણા છે, પણ એકલો છે માણસ. 5 જણા વચ્ચે 5 મોબાઈલ હોય, પણ એક એક મોબાઈલ એટલે કે ખૂણામાં બેઠા હોય. એક રૂમથી બીજા રૂમમાં બેઠા હોય એને મેસેજ કરે, પાણી લઈ આવો. હા, કોઈ પણ વસ્તુ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરી એ ફાયદાકારક છે, પણ એનો દુરુપયોગ, અતિ ઉપયોગ પણ એ ફાયદાકારક નથી, નુકસાનદાયક છે.
ઓછી થઈ છે. અમે અનુભવ છે શિવાભાઈ, અનુભવની વાત કરું છું કે આપણા બાળકો આગળ વધી ગયા છે, વેલસેટ છે, પોતાનું નામમાં બનાવ્યું છે, પણ એની લાગણી પરિવાર પ્રત્યે, કુટુંબ પ્રત્યે હોય એ ઓછી આપણને લાગે અને એમણે અનુભવ ત્યારે દુઃખ આપણે થાય. એટલે અહીંયા ઘણા બાળકો બેઠા છે, વિદ્યાર્થીઓ લીધા છે, એ આવનારી છે, એ આવનારો સમય છે, એ આપણો.
જી, આપનું નામ?
મારું નામ ભગવાન ચૌહાણ, ચૌહાણ પરિવાર મારી જવાબદારી ઉપપ્રમુખ છે.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજનો અમારો આ કાર્યક્રમ વિદ્યાર્થી પ્રોત્સાહન કાર્યક્રમ છે અને ઇનામ વિતરણ કાર્યક્રમ છે.
કેટલામો સ્નેહ મિલન છે અને શું કાર્યક્રમ?
આજના અમારો સ્નેહ મિલન 20મો સ્નેહ મિલન છે. આજે અમારા પરિવાર 20મો સ્નેહ મિલન ઉજવી રહ્યો છે.
મુખ્ય મહેમાનમાં કોણ ઉપસ્થિત રહ્યું?
મુખ્ય મહેમાન ગૌતમભાઈ તળાજા વિધાનસભા ધારાસભ્ય છે, પછી શામજીભાઈ કરંજ વિધાનસભા ધારાસભ્ય, પ્રવીણભાઈ ઘોઘારી, આપણા વોર્ડના તમામ કોર્પોરેટરો અને સમાજના ટ્રસ્ટીઓ પણ ઉપસ્થિત રહ્યા છે.
શું ઉપદેશ રાખવામાં આવ્યો હતો કાર્યક્રમનો મુખ્ય?
આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓનો ઉપદેશ આપવા માંગીએ, તમે સુસંગઠિત બનો, શિક્ષિત બનો અને જાગૃત બનો અને સમાજનો હક તમે માગો.
કઈ જગ્યાએ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ કાર્યક્રમ આપણો સિદ્ધકુટીર મહાદેવ મંદિર, વરાછા રોડ પર કરવામાં આવ્યો છે.